ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો સવાર સવારમાં વાગી ગયા છે સાડા આઠ. સાડા આઠમાં જો કે દસ મિનિટની વાર છે અને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. થોડું ઘણું કામ પણ પતાવી દીધું છે. અને આ બાજુ જો કાલની રોટલી વધી હતી ને અતુલના ભાગના એને વઘારિયા પણ કરી નાખ્યા છે, ચા બનાવી નાખી છે. અને જે ભગવાનને દૂધ ધર્યું હોય ને મમ્મી એ આ બાજુ પણ લઈ લીધું છે. આ જો મમ્મી, આ શું કરો છો? માખણ? જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ.
જય ભોળાનાથ. તો આજે જો મસ્ત માખણ પણ નીકળવાનું છે, તો જે કોઈ રોટલી ઉપર માખણ ખાતા હોય એ અમારા ઘરે આવી જજો માખણ ખાવા માટે. તો રેડી કર્યો હતો પણ આદુબેને જો આપણને નાસ્તો કરવા દીધો નથી. ત્યાં આદુબેન જાગી ગયા અને આપણે આદુબેનને પણ લઈ આવ્યા છે. આદુ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આદુબેન અત્યારે અત્યારમાં નહીં બોલે, કેમ કે એને એની ફ્રેન્ડ સાથે અત્યારમાં રમવું છે. આપણે હમણાં બોલાવી આવશું હો. જો માખણ પણ બનાવી નાખ્યું છે. મમ્મી, કેટલું વાર લાગી?
વાર તો હું લાગે, ટાઢું નાખ્યું તો વાર લાગે, નકર તરત જ થઈ જાય ઘડીકમાં.
એટલે ઠંડુ પાણી નાખવાનું.
ઠંડુ પાણી નાખવાનું થઈ જાય ને પછી છૂટું પડી જાય બધું સાઈસ બાઈસ.
હમ જો મસ્ત માખણ પણ બની ગયું છે અને આ બાજુ મમ્મીએ ભગવાનને પણ માખણ ધરી દીધું છે. આપણા કાનુડાને, બાલ ગોપાલને માખણ ધરી દીધું છે ભગવાનને. દસ મિનિટથી કહું છું રોટલી થઈ ગઈ છે, હાલો હાલો, તો આવતા જ નથી. હું કરતા હતા ફોનમાં ક્યારના?
હું કાંઈ નતો કરતો, તારો વીડિયો અપલોડ કરતો.
વીડિયો અપલોડ કરતા હતા. તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
અને આજે જો આપણો ફેવરેટ શર્ટ પહેરી લીધો છે. આપને હાફ સ્લીવનો સ્લીવનો શર્ટ બહુ ગમે, પણ મેં કીધું કાલે મને લઈ જાઓ એક જોડી કપડાં હારે લેવા માટે, તો ના પાડે છે. કેમ ના પાડો છો?
મમ્મી, અહીંયા બધું આવ્યું ચાલ દેખાડું.
હું ક્યાં બદુડું આવ્યું છે?
અહીંયા
હાલો જલ્દી જોવા, ક્યાં બદુડું આવ્યું છે?
આમ
આપણે જોવા જઈએ. બદુડું નીચે ગાર્ડનમાં. ક્યાં?
આમ
આમ ઓકે, બહુ દૂર છે, તમને બધાને નહીં દેખાય. ક્યાં આવી છે? અહીંયા. બધું કેમ બોલે? જો સામે વાળા અચિતબા બોલાવે કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કે જય ભોળાનાથ. બોલો તો જય ભોળાનાથ. ઈ કે નો આવડે મને, નો આવડે. મેં જવા માટે રેડી થઈ ગઈ છું અને આ બાજુ જો આજુ ધાણા ખાવા બેસી ગઈ છે. હું છે દુખાવો તમને? હે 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 આવું છે? અરે ક્યાં આવું છે? ચોરું મેં ચોરું મેં નો અવાય. અને આ બાજુ જો હીરુ પણ નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગઈ છે. જાતે માથું વેળું. હે આજે તો રિઝલ્ટ આવવાનું છે, એ આવશે કે એ પ્લસ આવશે? બોલતો એ આવશે.
એ
તો આપણે જોઈએ, હીરુ એમ કે છે મારે એ આવશે, તો આપણે જોઈએ હીરુને એ આવશે કે એ પ્લસ આવશે. ને આ બાજુ તો ધાણા દાળ ચાટે. તો જો હમણાં ચાટશે, એ ચાટી ગઈ. આ તો ચાટ તો નહીં ચાટ. હે ચાટી ગઈ.
એ ગઈ.
હવે ઉઈ જાવ, હાલો આખું બંધ કરીને.
હાલો હોઈ જા.
પછી સાંજે જો, સાંજે આપણે સબસ્ક્રાઈબરના નામ બોલવાના છે આધુને. તમે બધા છે ને કોમેન્ટ કરવા મળજો કોનું કોનું નામ આધુ બોલશે, એ બધાના નામ હું આધુને શીખવાડીશ ને આધુ પોતાના જાતે બોલશે નામ.
મમ્મી.
હા, અમે પણ પોગી ગયા છે અને રસ્તામાં આપણે હીરુનું રિઝલ્ટ પણ લઈ લીધું છે.
ક્યાં મીક્યા છે ખબર છે આ લોકોને?
તો જો આ બાજુ હિરવાનું રિઝલ્ટ પણ આવી ગયું છે.
ઓલા પ્રિન્ટર નવીન પહેરાવેલા હતા, બીજા બે કલર મળતા નથી, ખાલી એક કલાક મૂક્યા, ક્યાંય ન ગયા.
હિરવા કહેતી હતી ને એમ જ આપણે એને એ આવી ગયો છે અને આપણે એને જો સત્તાણું પોઈન્ટ તેત્રીસ ટકા પણ આવી ગયા છે.
ક્યાં મીક્યા છે? બધે વીખી નાખ્યું, અંદર ક્યાંય મળ્યા નહીં.
હીરુને છે ને ખાલી એક ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં ખાલી એક એક માર્ક્સ જ કપાણો છે, બાકી એનું રિઝલ્ટ એકદમ પરફેક્ટલી આવ્યું છે.
ગ્રાહકને જોતા હતા કલર એના. અમે તો બધું.
આ માટે હું ઘરે પણ આવી ગઈ છું અને આ બાજુ હીરુ એનું રિઝલ્ટનું વાટ જોઈને બેઠી, પણ રિઝલ્ટ હું ભૂલી ગઈ છું શોરૂમે.
મમ્મી, કેટલા કેટલા હું
તું કહેતી હતી ને સાચું પડ્યું તારું. એ એ આવ્યો, એ ખાલી એ.
ને
અને તારે કેટલા કંઈક સત્તાણું પોઈન્ટ તેત્રીસ ટકા આવ્યા, સત્તાણું ટકા આવ્યા કેટલા?
સત્તાણું.
અરે વાહ, હોશિયાર. મેં મેં એમ કીધું ખાલી બે જ માર્ક્સ કટ થયા છે, એ તે ખાલી એક ગુજરાતીમાં અને એક ઇંગ્લિશમાં, બાકી ગણિતમાં વીસમાંથી વીસ, બાકી બધામાં વીસમાંથી વીસ, ડ્રોઈંગમાં બધે, સામાન્ય જ્ઞાનમાં બધે જ મસ્ત માર્ક્સ આવ્યા છે હીરુને.
કીધું તું ને વીસમાંથી વીસ.
ખાલી એને બે જ માર્ક્સ કપાણા છે, એ છે ગુજરાતી અને ઇંગ્લિશ.
ઇંગ્લિશ.
તો આધુ દીદી ક્યાં ગઈ?
ગઈ.
સુઈ ગઈ બા?
જાગે છે, આઈ જાગે છે, જાગે છે, આજુ જાગે છે, જો
કોણ જાગે છે? અરે મારું આધુલો જાગી રહ્યું છે હો, ગોતવી આપણે. જો ઉઈ જવું લાગે છે મારા દીકરા, ઉઈ જવું છે હે?
જાગે છે.
હાલ આમાં આધુબેન સુઈ ગયા છે, તો ચાલો એને સુઈ જવું છે ને આપણે જમી લઈએ. જમવા માટે પણ બેસી ગઈ છું અને આ બાજુ જો આધુ પણ જમવા માટે બેસી ગઈ છે.
બાબો ચાટા, બાબો ચાટા,
અને જો એણે છે ને રોટલી, શાક અને છાશ લઈ લીધું છે અને આ બાજુ હીરું જો વાર્તા કરે છે, એમાં ભાભો ઢોર ચાર તા.
બાબો ચાટા, ચપટી ગોલા
અને જો આ બાજુ આપણે પણ જમવા બેસી ગયા છે ઈ, અને આપણે લઈ લીધું છે સલાડ લઈ લીધું છે, રોટલી લઈ લીધી છે અને શાક પણ આપણે લઈ લઈશું અને સવારમાં વઘારીએ કર્યા તો એ પણ આપણે થોડા ખાઈ લઈશું અને છાશ. અને આદુ તું શું ખાસ બટા?
એક બાબો તો
શાક ને રોટલી. હીરું તારે નથી જમવું બેટું? ના, હીરુને નથી જમવું અને આદુ દીકુને જમવું છે, તો આપણે આદુને જમાડી લઈએ. તો હીરુ આદુને જમાડે છે, ઈ કે આજે મને હીરુ દીદી જમાડે. હીરુ બટકું ખવડાય બેટા?
હું ખાય તો નહીં ખાય
યા કવડાય તો એ એ એ
એનું ભૂલ જાય.
ઈ કે આજ મારી દીદી મને જમાડે. અરે વાહ મારો દીકરીઓ થઈ ગઈ. પણ આ બે બહેનોનું હજુ જમવાનું ખૂટ્યું નથી, કેમ કે મેં અતુલ માટે ભેળ બનાવી તો બે કે અમારે બે ને પાછી ભેળ ખાવી છે. તો આમ જો આધુડું જોવો તમે, કાના હું ખાશો? એ એ એ એનું કાંઈ લે બેટા, કવડાવે છે દીદી તને. આ કર,
તું ખાઈ જા.
આ ગયું. આદુ દીદીને ખવડાય તો બેટા, દીદીને ખવડાવો. દીદી તો
ઠાકોર એમ કીધું એલા.
હું કીધું હું કીધું આદુ તે
ખાવ. હા, ખા ખા.
ખાવું છે? આદુ આમું તો જો. અરે વાહ, અમારા માટે પણ એક કોમેન્ટ આવી છે.
પેલા
રસિયો રૂપાળો રંગ રેલિયો આજે ગીત ગાવાનું છે તમારે સાંજે, કેમ થાય?
હાલશે, ગવાય એક મોઢે છે.
મોઢે આવડે છે ને? તો આજે બધા તૈયાર થઈ જાજો, એન્ડ સુધી વિડીયો જોજો. એન્ડમાં જ મારા મમ્મી સંભળાવશે, ત્યાં સુધી તમને સંભળાવવાનું જ નથી. અને તમે લોકો છે ને લાઈક અને કોમેન્ટ કરતા નથી, કોમેન્ટ કરતા રહેજો તો જ મારા મમ્મી સંભળાવશે. રોજ નવા નવા ગીત સંભળાવશે. મારા મમ્મીને બધા જ ગીત આવડે છે અને કાલે તમને એ ગીત પણ સંભળાવી દેશે. થઈ ગઈ છું ને આ બાજુ જો બે ફ્રેન્ડનું જમવાનું થઈ ગયું છે. ચાલો હાર્દિકભાઈ કેમ છે?
બસ ફાઇન.
ફાઇન ને? આ તમે કેટલા દિવસ પછી અહીં શોરૂમની વિઝિટ કરીએ છીએ?
હમ.
મને એમ છે મહિનો થઈ ગયો હશે.
મહિનો નહીં, ત્રણ મહિના થઈ ગયા.
ત્રણ મહિના ને શું કરે તૃપ્તિ?
બસ બધાય મજા કરે, હમણાં તૈયારીઓ કરીએ છીએ.
ક્યાં ફરવા જવાના?
પ્લાન તો છે દુબઈનો, પણ જવાય તો.
અમને લઈ જાજો હારે.
ના ના, પાકું પાકું.
આજે તમારા કામની વસ્તુ લાવીશું, તમને બહુ ભાવે ને સ્વીટ ઘૂઘરા.
હા, સ્વીટ બહુ ભાવે.
તો ચાલો તમે બે જમી લ્યો. અને આ બાજુ જો બેસી ગયા છે ફ્રી થઈને. ગ્રીવા, તાર મમ્મી કોની રીલ્સ જોવે આખો દિવસ?
તમારી ને મારી.
એની મમ્મી છે ને આખો દિવસ મારીને ગ્રીવાની રીલ્સ જ જોયા રાખે. એકની એક રીલ્સ છે ને પચાસ વાર જોતા હશે હે ને?
આખો દિવસ ઈ જ જોઈ.
આખો દિવસ ઈ જ જોવે. કે છું. અને આ બાજુ જો આધુ એના બાર તોફાન કરી રહી છે. એ અરે વાહ, બધાને હું આપ્યું બાઈએ? આધુ હું આપ્યું બાઈએ? લોલીપોપ છે ચોકલેટ છે? લોલીપોપ. જો પિનલબેન ઘરે જમવા આવે છે એટલા માટે મમ્મીએ ભાજી બનાવી નાખી છે અને ઈ ગયા છે પાઉં લેવા માટે. તો આપણે ઘરે જઈને રોટલી કરવાની છે થોડી ઘણી, એ હું રોટલી પણ કરી નાખું. ઘરે આવી ગઈ છું અને ઘરે આવીને જો આદુબેન લોલીપોપ કકડાવી ગયા છે. આદુ બતાય તો તાર લોલીપોપ કકડાવેલો. આદુબેન જો લોલીપોપ કકડાવી ગયા છે, કટક કટક કટક. તમે જ્યારે અમારો બ્લોગ જોતા હશો ને ત્યારે તમને ધનતેરસ હશે, તો તમને બધાને ધનતેરસની શુભકામનાઓ. અને હું પણ ધનતેરસની થોડી ઘણી હું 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 શું કરવું છે? ઓહો, હું બોલી મને ન સમજાણું. આ તો હું બોલી બેટા? ફટાકિયા લેવા છે? તો આદુને ફટાકિયા લેવા છે તો આપણે ફટાકિયા લઈ આવી દેશું થોડા ઘણા. અને હું ફટાકિયા લેવા છે તો ચાલો આપણે તારા પપ્પાને કહેશું હો તમે ફટાકિયા લઈ આવી દે. આપણે જો આપણે શું લેવા બધાને દેખાડવાનું છે, આપણે શું લેવા એ દીવા લેવા ને આપણે. પણ ધનતેરસની થોડી ઘણી ખરીદી કરી આવી હતી, તમને કહી દઉં છું કે જેમ કે દીવા છે, પછી આપણે કાંઈક જોતાની વસ્તુ હોય થોડી ઘણી ડેકોરેશનની ની બધી એવું થોડું ઘણું વસ્તુ લઈ આવી છું. ધનતેરસનો બ્લોગ બહુ જ મસ્ત આવવાનો છે, તમે જોવાનું ચૂકતા નહીં. અને આ બાજુ જો મેં કાકા ધનતેરસના દિવસે પૂજા કરવા માટે લઈ લીધું છે, જો કે આને કહેવામાં આવે છે લક્ષ્મી કોડી.
આને કહેવામાં આવે છે શંખ અને જે આ છે એ છે ગોમતી ચક્ર. અને આ ત્રણેયની આપણે પૂજા કરવાની છે. પૂજા કરીને એક મસ્ત પોટલી બનાવીને આપણે મંદિરમાં એને મૂકી દેવાની છે. અને બધી વસ્તુ તો હું તમને નહીં કહું, કેમ કે અમારે ધનતેરસના દિવસે પૂજા જે કરવાની છે તમને કન્ટિન્યુ આખો બ્લોગ દેખાડવાનો છે એટલા માટે. હજુ જો મારો આધો દીકરો તૈયાર થઈ ગયો છે, કેમ કે આપણે જે દીવા લાવ્યા હતા ને એ કે મારે એની આરતી કરવી છે. આરતી ગા પછી ટિંકોરી વગાડજે. કઈ આરતી ગાવાની હોય ગા? પછી મીઠી ગોપીના પ્યારા ઓમ જય કનકારા ગાતો. એના બા રોજ છે ને ચૂંદડી ઓઢીને ગીત ગાય ને એટલે એને પણ આજે દીવા લાવીને એટલે બસ તું આ ચાલુ કરી દે ને મારે કે જે જે કરવા છે. હું કલી લીધી દીવાબત્તી.
કલી દીધી.
અરે વાહ, ભગવાનને દૂધ આપ્યું કે નહીં?
આઈ
આપ્યું? કેટલું આપ્યું? એક એક વાટકો.
એક
એ ભાજી બનાવીને રેડી રાખી હતી અને પછી જો આપણે રોટલી બનાવી નાખી છે અને ભાજીનો એક વઘાર બાકી હતો એ વઘાર પણ કરી નાખ્યો છે અને જમવા માટે બેસી ગઈ છું. અને જો આપણે જમવામાં આજે લઈ લીધું છે ભાજી છે, સલાડ છે, પાપડ છે અને પાઉં છે અને છાશ છે. અને આ બાજુ જો આધુની ડીશ પણ રેડી છે અને આધુ પણ જમવા માટે બેસી ગઈ છે. હું બેટો ખા, તું તો ખાવા માંડ પેલા.
ખા.
અને જો હીરુનું પણ જમવાનું ચાલુ થઈ ગયું છે. હીરુબાની ભાજી કેવી છે ભાવી? હીરુબેનને ક્યારની ભૂખ લાગી હતી અને જો એ જમવા માટે બેસી ગઈ છે. અને આ બાજુ જો આધુ પણ બેસી ગઈ છે. શોરૂમેથી ઘરે પોગી ગયા છે અને આધુને આપણે શોરૂમે હારે લઈ ગયા હતા અને આ રહેતી નહોતી, તેના મામાના ઘરે મૂકી આવ્યા છીએ. અને આ બાજુ પપ્પા પણ જમવા બેસી ગયા છે. પપ્પા બહુ ટ્રાફિક હતું,
હા, ફૂલે ફૂલ.
ફૂલે ફૂલ ટ્રાફિક હતું પપ્પાને. પપ્પાએ જો લઈ લીધી છે પાઉંભાજી.
તમારે પાવ લાવો, રોટલી લાવો, પાવ ખાવા બે રોટલી આપો તો.
હા,
મારે બે જ જોતી.
અને જો આ બાજુ અતુલ પણ જમવા બેસી ગયા છે. તો ભૂખ નહોતી લાગી ને તોય કેમ જમવા બેસી ગયા?
ભાજી ખાવા.
ભાઈ ટમેટા ખાય
ચમચી નો લાવી?
ભાજી ખાવા?
અરે પણ આપી.
ભાજી.
ક્યાં છે?
હા, આજ મસ્ત બની છે પણ ભાજી.
હા,
કોણે બનાવી ભાજી? રેસીપી લીધી?
ભાજી રેસીપી મમ્મીએ બનાવી નાખી હતી, હું ઘરે આવી છે ભાજી.
એને થોડી બનાવી, એને તો પાંચસો રોટલી, સાત આઠ રોટલી કરી લીધી.
હા, રોટલી કરી ને બસ
લીંબુ લાય.
મહેનત કરી બધું સલાડ બલાડ.
ભાજી તો કરી નાખી મમ્મીએ, ખાલી ઉપરનો વઘાર મેં કર્યો. તો મમ્મી
હા, તાર પપ્પાને કંઠી કરી રુદ્રાક્ષની.
હાથે હું છું
હા, તે મળી હવે
ન્યા હું ઉડી ગયું એટલું બધું
તેલ બટેકાનું શાક કર્યું તે તેલ
બટેકાનું શાક.
હમણાં ઘાટ છે માથે તો હાથ ભર્યા છે તોય નથી થતું, તોય કાંઈ નું કાંઈ થઈ જાય.
હજી પગ આરો થયો ને ત્યાં પાછું હાથે બળી ગયા છે. મેં તો અત્યારે ભાડ્યું.
પોણા ચાર વાગે છે.
આમ જોઈ પપ્પાને કંઠી પહેરાય એમ.
લઈ લીધી હોત તો સારું હતું કે હે કે લઈ લીધી હોત તો સારું હતું ને.
પોણા બે તો.
હજી ધનતેરસ આવે જ છે પરમ દિવસે.
હવે હું પેલાની વાત છે, જોગમાયામાંથી લઈ
લઈ લેવી અમે? હે, તમને પૂછું છું, ધનતેરસ આવે એમ લઈ લેવી?
જોગમાયામાંથી લઈ લીધી હોત તો કામ થઈ જાત.
હું લેવું છું મમ્મી?
ધનતેરસે ભગવાનનું નામ લઈ લેવાનું. હું એટલું ગરમ છે.
એને વીટી લીધી નહીં આગળ ઓલીને હાટું.
હે,
ઓલે હાટું વીંટી લીધી ને અનેરી હાટું
કોને હાટું? અનેરી હાટું છે. તો અનેરી હાટું જો ભાઈ વીટી લઈ લીધી છે,
નવ હજારની લીધી, આગળ લઈને આવી.
પણ એ તો નાની અમથી હશે ને વીટી તો.
ઓલી હતી ફોલ્ડિંગ.
હમ હીરુ તાર લેવીશ વીટી?
તમે જોઈ કાંદા
તને મારી થઈ રહે, મારી પેલાની જૂની વીટી પડી છે ને એ તને થઈ રહે, તું લઈ લેજે.
એક દી પપ્પાએ ના પાડી હતી હું ખબર છે.
હા, નાના છોકરાઓને વીટી ના લેવાય, મોઢામાં નાખે ને તો ગળી જાય. આપણે વૃંદા દીદી છે ને એ એક વખત વીટી ગળી ગઈ હતી, બાને પૂછ, ગળી ગઈ હતી ને જે ત્યારે સર્જરી દસ હજારની થઈ હતી વૃંદા દીદીની,
દસ હજારની થઈ હતી, દસ હજારની. હા,
કટલી કટકી પડી એની વીંટી આવી ને.
વીટી ગળી ગઈ હતી ને તે.
પછી અહીંયા પડ્યા તો ભાઈ
ડીમાર્ટમાં શોપિંગ કરવા માટે આવી ગયા છે ને ડીમાર્ટમાં જો લાઇટિંગ, જોરદાર લાઇટિંગ લગાવી દીધી છે. અને આ બાજુ જો રાતના વાગી ગયા છે દસ, પણ લાગે છે કે સાતક આઠક વાગ્યા હોય ને એવું લાગે છે, એટલું ટ્રાફિક છે ડીમાર્ટમાં. તો ચાલો આપણે જલ્દી જલ્દી અંદર પ્રવેશ મેળવી લઈએ, નહીતર છે ને આપણે એન્ટ્રી નહીં મળે ને આપણી શોપિંગ પણ બાકી રહી જાય. ઘરે આવી ગયા અને બહુ ટ્રાફિક હતું અને આમ જો પોણા અગિયાર થઈ ગયા છે. અને આમ જો ડીમાર્ટમાંથી આટલી બધી વસ્તુ લઈ આવ્યા છે અને મમ્મી તૈયાર થઈ ગયા છે ગીત ગાવા માટે. એક વસ્તુ લઈને બેસી ગયા છે. શું છે મમ્મી?
એ તો પપ્પા લાવ્યા છે આધું હાટું.
શું છે?
આ કાંઈ અંજીર એ નહીં, અંજીરના બી હોય ને એવું અંદરથી નીકળે છે.
હા,
તે આદુ ક્યાં ગઈ કે આવ્યા ને તરત જ જો અંજીરથી અંજીરના બી હોય એમ આખું ભર્યું છે બીથી.
ટેસ્ટમાં કેવું હશે કોને ખબર, અંજીર જેવું જ તે.
ટેસ્ટમાં અંજીર જેવું અંજીર રસ, તને એમ થાય કે આ ઈ જ ખાય છે, એટલું સરસ દાણા છે અંદરના ભાગમાં ઝીણા ઝીણા.
તો કોકને આનું નામ ખબર હોય તો કોમેન્ટ કરજો. જો ભાઈ અમને તો આનું નામ ખબર નથી, જો નજીકથી તમને બતાવી દઉં.
હા, કોમેન્ટ કરજો. હજુ દાદાએ કઈ કીધું નથી કે આ વસ્તુ છે એમ.
આમાં પપ્પા કંઈક આવું લાવ્યા છે પણ અમને આનું નામ ખબર નથી. જો તમને નામ ખબર હોય તો કોમેન્ટમાં કહી દેજો. અને જો મમ્મી ગીત ગાઈને તમને સંભળાવી દે. તો ચાલો મમ્મી ગાઓ.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેરે જાવું ગમતું નથી. રસિયો રૂપા રેલિયો રે ઘેરે જાવું ગમતું નથી. મારી માતે છે યમુનાજીની એલ રે ઘેરે જાવું ગમતું નથી. મારી માતે છે પાણીની હેલ રે ઘેરે જાવું ગમતું નથી. આ રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘે આવું ગમતું નથી. આ ગાયું દોયા વિના આવ્યા રે ગે જાવું ગમતું નથી. પછી જોજો વાસરડું ના ખેલ રે ઘેરે જાવું ગમતું નથી.
તો જો મમ્મીએ પણ આજે મસ્ત ગીત સંભળાવી દીધું છે. અને આધુબેનનો પણ ફોન આવી ગયો છે મામાના ઘરેથી કે હવે મામાના ઘરે ગમતું નથી ને લઈ જાઓ. તો એના દાદા જો આ મૂકવા આવે છે, આધુ મૂકવા આવે પછી આપણે એન્ડ કરીએ, કેમ કે આધુ જ તમને બબાઈ કહેશે, એટલા માટે આધુ આવે ને પછી જ આપણે કહીએ. તું મામાના ઘરેથી આવી ગઈ છે અને દાદાએ એને છે ને આઈસ્ક્રીમ લઈ દીધું હતું, તો આઈસ્ક્રીમ પણ ખાઈ લીધું છે, નાઈ લીધું છે. અને હવે આધુ આપણે શું કહેવાનું હતું બધાને?
બાય. આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.